નમઃ મહાદેવાય નમઃ દેવેશાય નમઃ દેવભૂતગુરુવે નમઃ ઉત્તરાય નમઃ ગોપતયે નમઃ ગોપ્ત્રે નમઃ જ્ઞાનગમ્યાય નમઃ પુરાત્માય નમઃ શ્રીભૂતભૂતે નમઃ ભોકત્રય નમઃ કપીન્દ્રાય નમઃ ભૂરિદક્ષિણાય નમઃ સોમપાય નમઃ અમૃતપાય નમઃ સોમાય નમઃ પુરુજિતે નમઃ પુરુષોત્તમાય નમઃ વિનયાય નમઃ જયાય નમઃ સત્યસંગાય નમઃ દાશાર્યાય નમઃ સત્વંતાપતિય નમઃ જીવાય નમઃ વિનિતા સાક્ષિણે નમઃ મુકુંદાય નમઃ મિતિક્રમાય નમઃ અંબોનિધિય નમઃ અનંતાત્મને નમઃ મોદદિશાય નમઃ અંતકાય નમઃ અજાય નમઃ માર્યાય નમઃ સ્વભાવ્યાય નમઃ જીતામિત્રાય નમઃ પ્રબોધનાય નમઃ આનંદાય નમઃ નંદનાય નમઃ નંદાય નમઃ સત્યધર્મણે નમઃ ત્રિવિક્રમાય નમઃ મહર્ષિ કપિલાચાર્યાય નમઃ કૃતજ્ઞાય નમઃ મેદિનીપતયે નમઃ ત્રિપદાય નમઃ ત્રિદશાધ્યક્ષાય નમઃ મહાશૃંગાય નમઃ કૃતાંકૃતે નમઃ મહાવરાય નમઃ ગોવિંદાય નમઃ સુષેણાય નમઃ કનકાગજીને નમઃ ગુહ્યાય નમઃ કબીરાય નમઃ ગહનાય નમઃ ગુપ્તાય નમઃ ચક્રગદાધરાય નમઃ વેત્સે નમઃ સ્વાંગાય નમઃ અજિતાય નમઃ કૃષ્ણાય નમઃ દૃષ્ટાય નમઃ સંકટસ્ય અચ્યુતાય નમઃ વરુણાય નમઃ વારુણાય નમઃ વૃક્ષાય નમઃ પુષ્કરાક્ષાય નમઃ મામનસાય નમઃ ભગવતે નમઃ ભગગ્ને નમઃ આનંદિને નમઃ વલમાલિલે નમઃ હલાયુધાય નમઃ આદિત્યાય નમઃ જ્યોતિ આદિત્યાય નમઃ સૈશુનય નમઃ ગતિસત્તમાય નમઃ સુધનોને નમઃ કનપરશવે નમઃ દારુણાય નમઃ દ્રવ્યપદાય નમઃ નિસ્પૃશે નમઃ સર્જવ્યસાય નમઃ વાચસ.